નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના છેવાડે હાંસોટ નજીક આવેલા ખરચ ગામે દત્તાશ્રય આશ્રમમાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. જે અંતર્ગત આખો શ્રાવણ માસ દરરોજ શિવ રુદ્રાભિષેક સાથે પંચકુંડમાં દરરોજના શતાયુ શ્રીફળ હોમીને અનોખી આહુતિ આપવામાં આવી રહી છે. એ રીતે મહિનાના કુલ 3000 શ્રીફળ યજ્ઞકુંડમાં હોમાશે. આ સાથે દરરોજ ગાયના શુદ્ધ ઘીની 1.25 લાખ આહુતિ આપવાનો ઉપક્રમ તો છેલ્લા 10 વર્ષથી ચાલે છે અને આ વર્ષે પણ એ થશે. અને આ પવિત્ર દિવસોમાં શુક્લ યજુર્વેદાંત અંતર્ગત મધ્યાદિન શાખાયાઃ પંચસંધિ યુક્ત ઘન પાઠ પારાયણનું આયોજન રાખવામાં આવ્યું છે. 25 વૈદિક બ્રાહ્મણો દ્વારા આ પારાયણ ચાલી રહ્યા છે. આશ્રમના આચાર્ય બંધુ બેલડી ભાવિનભાઈ અને મનનભાઈ પંડ્યાની નિશ્રામાં આ પારાયણ દેશમાં પ્રથમ વખત થઈ રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપતા આચાર્ય ભાવિન પંડ્યા કહે છે કે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે શુક્લ યજુર્વેદમાં 1975 મંત્રો હોય છે, જેમાં સંહિતા, પદ અને ક્રમ એમ ત્રણ પ્રકૃતિ છે. તો અષ્ટવિકૃતિઓ છે: જટા, માલા, શિખા, રેખા, ધજા, દંડ, રથ અને ઘન. આ આઠને અલગ અલગ રીતે બોલીને ઘનપાઠ થાય છે, જેના પારાયણથી આસપાસનું વાતાવરણ દિવ્ય અને અલૌકિક બને છે. બધાની અંદર હકારાત્મક વિચારો જન્મ લે છે અને ધાર્મિક રીતે શિવજીને પણ આ પારાયણ પ્રિય છે. દત્તાશ્રયમાં હાલ પંચસંધિ સાથે માલા અને ગણપાઠ થઈ રહ્યા છે. સામાન્ય રીતે એક મંત્ર બોલતા જે સમય લાગે એનાથી 10થી અધિક ગણો સમય ઘનપાઠમાં લાગે છે. આ આખી શ્રુત પરંપરા છે જે ક્યાંય લેખિત સ્વરૂપમાં જોવા મળતી નથી. ગુરુ પરંપરાથી બ્રાહ્મણો અને કંઠસ્થ પારાયણ કરી રહ્યા છે. આખા ભારતમાં માંડ 50 જેટલા બ્રાહ્મણો હશે જે ઘનપાઠ કરી રહ્યા છે. દત્તાશ્રયમાં હમણાં વિદ્વાન પંડિત કિરણભાઈ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે. ઘનપાઠના અનંત ગુણો શાસ્ત્રોમાં વર્ણવ્યા છે, જેના પાઠથી સૃષ્ટિ પરના દરેક જીવ શાંતિ અને તૃપ્તિ પ્રાપ્ત કરે છે. આજની પેઢી વેદ અને આપણા શાસ્ત્રોથી પરિચિત થાય એવા શુભ આશય સાથે આ પાઠનું આયોજન કરાયું હોવાનું ભાવિન પંડ્યાએ જણાવ્યું હતું. શ્રાવણના છેલ્લા દિવસે 1.25 લાખ શિવલિંગનું અનુષ્ઠાન. દત્તાશ્રયમાં ભક્તો માટે આખો મહિનો પ્રસાદીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. દક્ષિણ ગુજરાત સહિત દેશભરમાંથી લાખોની સંખ્યામાં ભક્તો દર્શન પ્રસાદને લાભ લઈ રહ્યા છે. શ્રાવણના છેલ્લા દિવસે આશ્રમમાં એક જ દિવસમાં 1.25 લાખ પાર્થિવ શિવલિંગની રચના કરીને દિવ્ય અનુષ્ઠાન કરવામાં આવશે. 1.25 લાખ શિવલિંગના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.